બે કરોડ પંચાવન લાખના ખર્ચે બનાવેલી વરસાદી કાંસ ફેલ જતા વિજિલન્સ તપાસની માંગ વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વેએ સભામાં રજૂઆત કરીને કરી હતી. લગભગ અઢી કરોડના ખર્ચે બનાવેલી વરસાદી કાંસ ફેલ જતા વડોદરાના વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વેએ જણાવ્યું હતું કે મારા વિસ્તારમાં અઢી કરોડ રૂપિયાની એ વરસાદી કાંસ બન્યા પછી અમને એવું હતું કે મારા વિસ્તારમાં, સોસાયટીમાં કે નવાપુરા વિસ્તારમાં કોઈને પણ પાણી ભરાવાથી નુકસાન નહીં થાય, પણ થોડા જ વરસાદમાં જ લોકોને દર વર્ષે જેમ પાણી ભરાતું હતું એનાથી વધારે પાણી ભરાવા લાગ્યું, વધારે દિવસ સુધી રોકાયો એટલે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. આ ઉપરાંત જે વિસ્તારમાં કોઈ દિવસ પાણી ભરાતું ન હતું એ વિસ્તારમાં પણ આ વખતે પાણી ભરાયું હતું, કારણ કે જે વરસાદી કાંસ કરોડો રૂપિયા ખર્ચ કરીને બનાવી એને વિશ્વામિત્રી નદીમાં એ પાણી ડાયવર્ટ કરવા જવા માટે પણ વિશ્વામિત્રી નદી ખાલી હોવા છતાં પાણી અંદર ગયું નહીં. એટલે અમે જે કોઈ પણ ઇજારદારે કામગીરી કરી છે તેની વિજિલન્સ તપાસની માગણી કરી રહ્યા છીએ.
આજે સામાન્ય સભામાં અમે અમારા જે વિસ્તારમાં જે વરસાદી કાંસ બનાવવામાં આવી હતી બે કરોડ પંચાવન લાખ રૂપિયાથી, એ વરસાદી કાંસ બનાવ્યા પછી અમને એવું હતું કે હવે અમારા વિસ્તારમાં, સોસાયટીમાં કે નવાપુરા વિસ્તારમાં કોઈને પણ પાણી ભરવાથી નુકસાન નહીં થાય. પણ તમે જોઈ શકો કે થોડા જ વરસાદમાં લોકોને દર વર્ષે જે પાણી ભરાતું હતું એનાથી વધારે પાણી ભરાયું અને વધારે દિવસ સુધી રોકાયું, એટલે લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. લોકોના ઘરમાં ત્રણ ફૂટ, કોના ઘરમાં બે ફૂટ, કોના ઘરમાં ચાર ફૂટ એવું પાણી ભરાયું. કોઈને કોઈ જગ્યા એવી નહીં, જે વિસ્તારમાં કોઈ દિવસ પાણી નહોતું ભરાતું એ વિસ્તારમાં બી પાણી ભરાયું. કેમ કે જે વરસાદી કાંસ બનાવ્યા, કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી જે પાણી વિશ્વામિત્રી નદીમાં ડાયરેક્ટ જવા માટે, પણ એ વિશ્વામિત્રી નદી ખાલી હોવા છતાં પાણી અંદર ગયું નહીં. એટલે અમે એ જે પણ ઇજારદારે કામગીરી કરી છે એની વિજિલન્સ તપાસ માટે માગણી કરી છે.